સી પાટીલ ઉમેદવારી પત્ર ભરવા સુરત થી રવાના ઉમેદવારી જોડાશે એટલે અહીંયાથી આખા સુરત થી નવસારીથી નવસારી થી ત્રીસ થી પચીસ હજાર ત્રીસ થી પાંત્રીસ હજાર લોકો ત્યાં ઉપસ્થિત રહેશે જેમ આપને ખબર જ છે કે પહેલી વખત જયારે સાહેબ લડેલા હતા ત્યારે એક ને બત્રીસ ની લીડ મળી હતી લાસ્ટ જે લડેલા ત્રીજી માં ત્યારે છ નેવ્યાસી ની લીડ હતી આ વખતે અમને બધા કાર્યકર્તાઓ ને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ મળશે પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત